Popular rapper Dhanji Drive In 2.1 સાથે આવશે. હિપહોપ આર્ટિસ્ટ ધનજી ડ્રાઈવ ઇન 2.1 સાથે અમદાવાદની સંસ્કૃતિને ઈમ્પેક્ટ શોકેઝ કરશે, જેને લઈને અમદાવાદ ખાતે તેના ફેન્સ માટે ખાસ લિસનિંગ સેશન યોજાયું. દેશી હિપ હોપ ઓરિજિનલ વોઇસમાંથી એક પ્રખ્યાત ગાયક ધનજી પોતાના નવા આલ્બમ ડ્રાઈવ ઇન 2.1 સાથે આવ્યા છે. 19 હિપ હોપ ગીતો દર્શાવતા આ આલ્બમમાં 19 જેટલા ગીતો હશે. અમદાવાદના ડ્રાઈવ ઇન સિનેમાની ગલીઓમાં ફરેલા અને મોટા થયેલા ધનજીનું અમદાવાદ માટે ખાસ કનેક્શન છે. રાસલા દ્વારા પ્રોડ્યુસ કરાયેલા આ આલ્બમમાં અમદાવાદનું કલ્ચર ઇમ્પેક્ટ શોકેઝ થાય છે. અમદાવાદની હોટલ ખાતે ફેન્સ માટે ખાસ લિસનિંગ સેશન યોજાયું હતું. આ અગાઉ ધનજીના આલ્બમ રૂવાબને લોકોએ વખાણ્યો હતો. ધનજીએ બાળપણથી જ સંગીતને પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. ડ્રાઈવ ઇન સિનેમા 2.1 આજના યુથ કલ્ચરને રિપ્રેઝેન્ટ કરે છે અને મ્યુઝિક દ્વારા ગુજરાતી ઓળખને વિસ્તૃત કરે છે. ધનજી અને રાસલાએ સાથે મળીને બનાવેલા આ પ્રોજેક્ટ માત્ર લોકલ લિસનર્સ માટે નહીં, પણ ગ્લોબલ ગુજરાતી ડાયસ્પોરા માટે પણ એક ઇમોશનલ કનેક્શન બનાવશે. આલ્બમ યુવા પેઢીની ઓળખ, તેમની ભાષા અને તેમના માર્ગદર્શન સ્વરૂપ મ્યુઝિકને ઉજાગર કરતો પ્રયાસ છે. રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.
19 સોંગ છે અને
કેમેરા.
કેવા પ્રકારના છે રસલાભાઈ જરા?
ફન મસ્તી વાળા સોંગ છે બધા અને 19 સોંગ્સ આવી રહ્યા છે અમદાવાદને રિપ્રેઝેન્ટ કરતા અને બહાર યુએસએ અને યુકેમાં જે આપણા લોકો રહે છે તે લોકોને બી રિપ્રેઝેન્ટ કરતા સોંગ્સ આવી રહ્યા છે, એટલે મજા આવશે તમને લોકોને.
મજા આવશે જરૂર, મોજીલા ગીતો છે.
યા.
ખાસ કરીને ડ્રાઇવિંગ 201 જે નામ રાખ્યું, એનું કારણ શું, કઈ રીતે મગજમાં યાદ?
Yeah. નાના હતા ત્યારથી ડ્રાઇવિંગ સિનેમામાં અંદર જતા હતા. 20-30 રૂપિયાની ટિકિટ હતી, હવે 100 રૂપિયાની ટિકિટ, એટલે અમને બહુ દિલમાં દુખાય. એટલે અમે એ લોકોને કીધું કે તમે અમને લાઈફ ટાઈમ માટે આવવા દો, અમે તમારા નામનું એક આલ્બમ બનાવીશું.
ડ્રાઇવિંગની રોયલ્ટી તો આપી હશે ને?
નથી આપતા, એ લોકો નથી આપતા.
ક્યાં ક્યાં એવું સત્ય ઘટના બોલી રહ્યા છો કે ખાલી એક વાત કરી રહ્યા છો?
મિક્સ, જે રીતના ગીત છે એ રીતના આ વાત.
એક રેપરે પોતાના દુઃખ કે સુખ જે બી હોય, રેપથી એનું દર્શાવી રહ્યા છે. તમે આ સોંગમાં એવું તો શું કંઈક તમારે કોઈ ઘટના કે કોઈ લાવી રહ્યા છો ખરી?
બિલકુલ, અમારા ભાઈ છે આશીષભાઈ, એમને અમે પાછા બોલાવી રહ્યા છે ગીતમાં. ચાંદની છે, એને યાદ કરી રહ્યા છે ગીતમાં. એ ગીતમાં અમે ઇટાલીની ફેમસ ફેમસ વાનગીઓનું ચાખી રહ્યા છે. ઇટાલીની ફેમસ ફેમસ જે બધી વસ્તુઓ છે એ અમે ખાઈ પી રહ્યા છે.
પછી પેલું અસલી નકલી પોલીસ વાળો છે તે ન્યૂઝથી અમે ઇન્સ્પાયર થયેલા છે કે ત્યાંથી જ્યારે અસલી પોલીસ નકલી પોલીસને પકડે છે તો એ બાબતનો આખો એક સિનારીઓ અમે લીધો છે.
અસલી નકલી પોલીસ. બિલકુલ,
એટલે તમામ
કે નકલી પોલીસ બનીને પકડવા જાય છે ને પછી એમને જ અસલી પોલીસ પકડવા આવે છે સ્પાની અંદર.
એટલે એવા ન્યૂઝ પરથી લઈને બી અમે એ રીતે.
સત્ય ઘટનાઓ છે બધી.
ઘટના તો સર ઓર આતી.
तो और आगे भी ऐसे रैप बनेंगे?
બિલકુલ બિલકુલ, અમે એક કોન્વર્ઝેશન સ્પાર્ક કરવા માંગીએ સમાજમાં. That is our main goal. 19 ગીતો છે નામ.
એક આપણે આવું બોલિવૂડમાં ગલ્લી બોય કરીને મૂવી આવી રહ્યું છે, તો શું ગુજરાતીમાં આવું કોઈ મૂવી આવશે તો એમાં તમારો કેમિયો કે કોઈ વિચાર કરી?
જરૂર જરૂર, આપણે
ડકા ડકા પિક્ચરમાં આવ્યું છે.
હા, જય જય માતાજી, let's રોક હમણાં પિક્ચર, એમાં અમે ગીત આપ્યું હતું. એટલે અમે ઇન્ડસ્ટ્રીમાં, ગુજરાતી પિક્ચરની ઇન્ડસ્ટ્રીમાં અમે દરવાજામાં એક પગ ભરાઈ દીધો.